નમસ્કાર, તેના તાજા સમાચારોની માહિતી મેળવીએ તો વાહન ચાલકો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેની અંદર દેશની અંદર એક દેશ એક ચલણ આવી નવી સિસ્ટમ લાગુ કરવામાં આવવાની છે, જેની અંદર દેશની અંદર કોઈ પણ જગ્યાએ જો તમે કોઈ પણ નિયમો તોડ્યા છે તો પણ તમારા ઘરે મેમો આવવાનો છે અને 90 દિવસ સુધીની અંદર જો તમે આ દંડ નહીં ભરો તો તમારી ઉપર કોર્ટ કેસ પણ કરવામાં આવશે. અને માર્ચ મહિના સુધીની અંદર ગુજરાતની અંદર આજે નવો નિયમ છે જે પણ લાગુ કરવામાં આવી શકે છે અને આ નવો નિયમ કેન્દ્ર સરકારના રોડ અને ટ્રાન્સપોર્ટ વિભાગ દ્વારા લાગુ કરવામાં આવી શકે છે, જે બાદ તમે દેશની અંદર જ્યાં પણ કોઈ પણ પ્રકારનો નિયમ તોડ્યો હશે તો પણ તમારા ઘરે સીધો જ મેમો આવવાનો છે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો નવા વીજ મીટરને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. જમાનો બદલાઈ ગયો છે તેમ હવે બધું ઓનલાઈન થઈ ગયું છે, તેમજ જેટલો વપરાશ તેટલું રિચાર્જ કરવાનો ઓપ્શન પણ હાલ મળી રહ્યો છે. ત્યારે હવે મોબાઈલની અંદર જે રીતે રિચાર્જ થાય છે તે જ રીતે હવે વીજ મીટર પણ આવી જશે અને જે વીજ મીટરો સ્માર્ટ મીટર તરીકે ઓળખવામાં આવશે અને આ સ્માર્ટ મીટર પ્રીપેડ અથવા તો પોસ્ટપેડ હશે, જે ગ્રાહકો પોતાની પસંદગી મુજબ રિચાર્જ કરીને વીજળીનો ઉપયોગ કરશે. એટલે કે જેવી રીતે હાલ તમે મોબાઈલની અંદર રિચાર્જ કરો છો, જ્યારે મોબાઈલની અંદર રિચાર્જ પૂરું થઈ જશે ત્યારે બીજું રિચાર્જ કરો છો, તેવી જ રીતે એવા નવા વીજ મીટર પણ લગાડવામાં આવશે કે જેમાં તમે જેટલું વપરાશ કરશો તેટલું તેનું બિલ આવશે અને તમારે જેટલી વીજળી જોતી હશે તેટલાનું પહેલાં તમારે રિચાર્જ કરવું પડશે, ત્યારબાદ જ તમે વીજળી વાપરી શકવાના છો. રાજ્યની અંદર હાલ વીજ કંપનીઓની સાથે હવે દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા વીજળીના સ્માર્ટ મીટર લગાવવાનું આયોજન શરૂ કરવામાં આવ્યું છે અને તે માટે હાલ ટેન્ડર પણ બહાર પાડી દેવામાં આવ્યું છે. સમગ્ર દેશની અંદર હવે સરકાર સ્માર્ટ મીટર લગાવવા અંગેનું આયોજન કરી રહી છે, જેથી હવે કાગળમાં આવતું બિલ એક સ્વપ્ન બની જશે. મોબાઈલની જેમ પ્રીપેડ દ્વારા વીજ બિલ પણ હવે રિચાર્જ થકી મળવાનું છે, એટલે કે તમે જેટલાનું રિચાર્જ કરાવશો તેવી રીતે હવે વીજ બિલ મળવાનું છે. અને હવે જે તમારી જે કાગળની અંદર વીજ બિલ પહેલાં આવતું હતું તે વીજ બિલ હવે બંધ થઈ જશે. હવે તમારે ઓનલાઈન જ વીજ બિલ ભરવાનું રહેશે અને ટૂંક જ સમયની અંદર તમામ દેશની અંદર આ નવા વીજ મીટર છે કે જે સ્માર્ટ મીટર તરીકે ઓળખવામાં આવે છે તે તમામ રાજ્યની અંદર લગાવી દેવામાં આવશે. ત્યારબાદ તમે ઘરે બેઠા જ મોબાઈલની અંદરથી વીજ બિલ ભરી શકો છો. ત્યારબાદના સમાચારની માહિતી મેળવીએ તો આરટીઓને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં હવે આરટીઓની અંદર ગેરરીતિને અટકાવવા મોટું પગલું લેવામાં આવશે અને મળતી માહિતી મુજબ હવે દરેક આરટીઓની અંદર સ્ટાફ બોડી વોર્ન કેમેરાથી સજ્જ થશે. ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક ઉપર કર્મચારીઓ, દંડ વસૂલવાની શાખાઓની અંદર અધિકારીઓ સાથે જ વાહનોના ફિટમેન્ટ ચકાસણી કરતા કર્મચારીઓ ઉપર બોડી વોર્ન કેમેરાથી સજ્જ કરવામાં આવશે.
જેથી વહીવટની પ્રક્રિયા પારદર્શક બની શકે. અને જણાવી દઈએ કે બોડી વોર્ન કેમેરાની મદદથી કોઈ પણ એંગલથી વિડીયો રેકોર્ડિંગ કરી શકાય છે. એટલે કે જે પણ આરટીઓની અંદર જે પણ લોકો ગેરરીતિ કરી રહ્યા છે તેવા લોકો હવે ગેરરીતિ કરી શકશે નહીં, કારણ કે તમામ જે કર્મચારીઓ છે જેમના શરીર ઉપર આવા બોડી વોર્ન કેમેરા લગાડવામાં આવશે, જેથી કરીને ખબર પડે કે કયા કર્મચારીઓ આની અંદર ખોટું કરી રહ્યા છે. તો ઉપરાંત ગુજરાતની અંદર વાહન ચાલકો થઈ જજો હવે સાવધાન. ગુજરાતમાં ટ્રાફિકના નિયમો તોડનાર લોકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. લોકો હેલ્મેટ પહેર્યા વિના જ ટુ વ્હીલર ચલાવતા જોવા મળે છે, જે ટ્રાફિકના નિયમનું ઉલ્લંઘન છે. હવે હેલ્મેટ મુદ્દે ગુજરાત હાઈકોર્ટે સુનવાણી હાથ ધરી છે. ટ્રાફિક નિયમ અંગે હાઈકોર્ટે રાજ્ય સરકારને ટકોર કરતા કહ્યું છે કે હેલ્મેટ ટુ વ્હીલર માટે જરૂરી છે, તેને લઈને બેદરકારી ન રાખો, હેલ્મેટના નિયમનું ફરજિયાત પાલન કરાવો જેવું પણ મોટું નિવેદન હાઈકોર્ટ દ્વારા રાજ્ય સરકારને આપવામાં આવી રહ્યું છે. એટલે કે આગામી સમયની અંદર ટ્રાફિકના નિયમો પૂરેપૂરા પાળવામાં આવશે અને જે પણ લોકો ટ્રાફિકના નિયમો તોડશે તેની સામે કડક કાર્યવાહી પણ કરવામાં આવશે. ત્યારબાદના સમાચારની માહિતી મેળવીએ તો આરોગ્યની સેવાઓ ડિજિટલ કરવામાં આવશે. રાજ્ય સરકાર હસ્તક હોસ્પિટલ કે આરોગ્ય કેન્દ્રની અંદર દર્દીઓને સારવાર માટે કેસ ફાઇલ તૈયાર કરવી પડે છે. રાજ્ય સરકાર દર્દીઓને ફાઇલમાંથી છુટકારો આપવા માટે આરોગ્ય સેવાઓને ડિજિટલ કરવા માટેનું આયોજન કરી રહી છે. રાજ્ય સરકાર તમામ હોસ્પિટલ અને આરોગ્ય કેન્દ્રોને પેપરલેસ બનાવવા માટે આયોજન કરવામાં આવી રહ્યું છે. દર્દીના સારવારની મેડિકલ હિસ્ટ્રી અને કેસ પેપરને ડિજિટલ કરવામાં આવશે, જેમાં દર્દીને સારવારને લગતી તમામ માહિતી હશે. ડિજિટલ ફાઇલના આધારે દર્દીને ફાઇલ નંબર આપવામાં આવશે. આ નંબરના આધારે દર્દી કોઈ પણ હોસ્પિટલની અંદર સારવાર મેળવી શકશે. હોસ્પિટલની અંદર દર્દીને માત્ર નંબર આપવાનો રહેશે. નંબર આધારે દર્દીના સારવારની વિગત ડોક્ટર ઓનલાઈન જાણી શકશે અને પ્રથમ તબક્કે સિવિલ હોસ્પિટલ અને મેડિકલ કોલેજની અંદર આ સેવાઓ શરૂ કરવામાં આવશે, જેવી પણ માહિતી આપવામાં આવી રહી છે. ત્યારબાદના સમાચારની અંદર આગળ વધીએ તો ખેડૂતો માટે પણ સારા સમાચાર સામે આવ્યા છે. કેન્દ્ર સરકારે પીએમ કુસુમ યોજનાને વધુ 3 વર્ષ માટે લંબાવી છે. હવે ખેડૂતો માર્ચ 2026 સુધી આ યોજનાનો લાભ લઈ શકે છે. આ યોજના 2019માં શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ ગ્રામીણ વિસ્તારની અંદર સોલાર પાવર પ્લાન્ટ સ્થાપવામાં આવે છે. સોલાર પાવર પ્લાન્ટની મદદથી ખેડૂતો મફત વીજળીનો લાભ લઈ શકે છે. યોજનાનો ઉદ્દેશ વર્ષ 2022 સુધીની અંદર 30,800 મેગાવોટની વધારાની સૌર ક્ષમતા હાંસલ કરવાનો છે, જે જોતા સરકાર દ્વારા આગામી વર્ષ એટલે કે 2026 સુધી આ યોજનાને લંબાવવા માટેનો સરકાર દ્વારા ખેડૂતોના હિતની અંદર મોટો નિર્ણય પણ લેવામાં આવેલો છે.
ત્યારબાદના સમાચારની અંદર નજર કરીએ તો બાળકોને આંગણવાડીની અંદર મૂકવું ફરજિયાત કરવામાં આવી શકે છે. ભારત સરકારની વર્ષ 2020ની અંદર અમલી બનેલી પ્રી પ્રાઇમરી એજ્યુકેશન પોલિસીનો અમલ ગુજરાત સરકાર આગામી સમયની અંદર કરવા જઈ રહી છે. ગુજરાતની અંદર નાણાકીય વર્ષ 2023 અને 24ના બજેટની અંદર સરકાર નવા શૈક્ષણિક સત્ર માટે આયોજન કરી રહી છે. સરકારી અને ખાનગી સ્કૂલોમાં બાળવાટિકા શરૂ કરવામાં આવશે અને સાથે જ 3 વર્ષના બાળકને આંગણવાડીની અંદર ફરજિયાત પ્રવેશ મેળવવો પડશે, તે પ્રકારે સરકાર આયોજન પણ કરી રહી છે. તો મહિલાઓને મોદી સરકાર તરફથી આપવામાં આવી છે મોટી ભેટ. મોદી સરકારે મહિલા સમાન બચત પત્ર યોજનાની શરૂઆત કરી છે અને આ યોજનાની અંદર જો કોઈ મહિલા 2 વર્ષ માટે 2 લાખ રૂપિયા જમા કરાવે છે તો તેમને 7.5%ના દરે વ્યાજનો લાભ મળશે. અને આ માટે ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંકમાં જાઓ અને જ્યાં જરૂરી દસ્તાવેજો સબમિટ કરો અને આની અંદર લોકો ઓનલાઈન અરજી પણ કરી શકશે. મહિલા સમાન બચત પત્ર યોજના મેળવવા માટે મહિલાઓના નામ ઉપર આધાર કાર્ડ અને પાન કાર્ડ હોવું જરૂરી છે. જેવો પણ મોટો નિર્ણય મોદી સરકાર તરફથી મહિલાઓના હિતની અંદર મોટો નિર્ણય લેવામાં આવેલો છે. તો એ ઉપરાંત રેલવે મુસાફરો માટે પણ મહત્વના સમાચાર સામે આવ્યા છે. વહેલી સવારે રેલ મુસાફરી કરવી હવે તમારા માટે ખરાબ થવાની છે, કારણ કે આઈઆરસીટીસી દ્વારા ટ્રેનની અંદર ઉપલબ્ધ ખાદ્ય પદાર્થની કિંમતની અંદર વધારો કરવામાં આવેલો છે. એક વાનગીની અંદર 5 રૂપિયાથી લઈને 25 રૂપિયા સુધીનો વધારો કરી દેવામાં આવેલો છે. સમોસા હવે 8 રૂપિયાને બદલે 10 રૂપિયાની અંદર મળશે. સેન્ડવિચ 15 રૂપિયાને બદલે 25 રૂપિયામાં મળશે. આ સિવાય પેન્ટ્રી કારથી અલગથી બ્રેડ માટે 10 રૂપિયા ચૂકવવા પડશે. આઈઆરસીટીસીએ 70 વાનગીઓની યાદી બહાર પાડી છે, જેની કિંમતની અંદર કરવામાં આવ્યો છે વધારો. તો એ ઉપરાંત દર મહિને 3000 આવશે તમારા ખાતાની અંદર. અસંગઠિત ક્ષેત્રની અંદર કામ કરતા લોકો માટે પીએમ શ્રમ યોગી માનધન યોજના એક સારો વિકલ્પ છે, જે અંતર્ગત લાયક વ્યક્તિને 60 વર્ષની ઉંમર પછી 3000 રૂપિયા પ્રતિ મહિને પેન્શન પણ આપવામાં આવે છે, જેમાં 18 વર્ષથી લઈને 40 વર્ષના લોકો રજિસ્ટ્રેશન કરાવી શકે છે. અને આ માટે મંથલી પહેલાં તમારે 55 રૂપિયા જમા કરાવવા પડશે અને એટલી જ રકમ કેન્દ્ર સરકાર જમા કરશે. મોટી ઉંમરે યોજનાની અંદર જોડાવનાર લોકો માટે મંથલી યોગદાન વધુ રહેશે અને IT ભરનારને આનો લાભ મળશે નહીં. એટલે કે જે લોકોની ઉંમર 18 વર્ષથી લઈને 40 વર્ષની અંદર છે તે લોકો પીએમ શ્રમયોગી માનધન યોજનાની અંદર જોડાઈ શકે છે. અને જ્યારે તમે 60 વર્ષના થશો ત્યારબાદ દર મહિને તમારા ખાતાની અંદર 3000 રૂપિયા સરકાર જમા કરશે અને જ્યારે તમે જોડાવ છો ત્યારે તમારે મહિને મહિને 55 રૂપિયા જમા કરાવવાના રહેશે અને 60 વર્ષ પછી સરકાર તમારા ખાતાની અંદર દર મહિને 3000 રૂપિયાનો હપ્તો જમા પણ કરશે.
ત્યારબાદના સમાચારની માહિતી મેળવીએ તો ખેડૂતોને 12,000 રૂપિયાની સહાય પણ આપવામાં આવી રહી છે. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ વાર્ષિક 6000 રૂપિયા આપવામાં આવે છે. આ રકમ ખેડૂતોને આર્થિક રીતે મજબૂત કરવા માટે આપવામાં આવી રહી છે અને હવે આ જ રીતની યોજના મહારાષ્ટ્ર સરકાર દ્વારા પણ શરૂ કરવામાં આવી રહી છે, જેમાં મનોશેતકરી મહાસન્માન નિધિ યોજના હેઠળ 1.15 કરોડ ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયા આપવાનો નિર્ણય પણ કરવામાં આવ્યો છે અને આમ કુલ ખેડૂતોને 12,000 રૂપિયા ખેડૂતોના ખાતાની અંદર ટ્રાન્સફર પણ કરવામાં આવશે તેવી પણ માહિતી સામે આવી છે. તો ઉપરાંત પાન મસાલા ખાઈને થૂકવા ઉપર દંડ. પાન મસાલા અને માવો થૂકવામાં રાજકોટ વાસીઓ નંબર 1 સાબિત થયા છે. રાજકોટ શહેરના સરકારી કચેરીની હાલત દયનીય બનાવી દીધી છે. રાજકોટ મનપાએ 2019થી જાહેરમાં થૂકતા લોકોને ઈ મેમોથી દંડ ફટકારવાનું શરૂ કર્યું છે, જેમાં 2019થી 2018 સુધીની અંદર 8288 મેમા ફટકારવામાં આવ્યા છે અને જેમાં 24 લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે અને જે દંડ પૈકી 7.15 લાખ રૂપિયાનો દંડ લોકોએ ભરપાઈ કર્યો છે. જો કે અન્ય રૂપિયા હજુ પણ લેણા બાકી તરીકે રાખવામાં આવેલા છે. એટલે કે કેટલાક લોકોએ આ દંડના પૈસા ભર્યા છે તો કેટલાક લોકોએ હજી પણ આ દંડના પૈસા નથી ભર્યા. પરંતુ રાજકોટ છે જે પાન મસાલા ખાઈને થૂકવાની અંદર નંબર 1 સાબિત થયું છે.